હવામાન વિભાગે કહી દીધું હતું કે કમોસમી વરસાદ વરસવાનો છે, માવઠું થવાનું છે, પરંતુ ગણકાર્યું નહીં અને માવઠાને કારણે હવે ખુલ્લામાં પડેલી જણસી પલળી ગઈ છે. વાત બનાસકાંઠાની કરી રહ્યા છે. બનાસકાંઠાના થરા યાર્ડમાં ખુલ્લામાં પડેલી જણસ પલળી ગઈ. પાટણના રાધનપુર યાર્ડમાં પણ જણસી પલળી ગઈ છે, જ્યારે કચ્છમાં પણ ખુલ્લામાં પડેલી જણસી પલળી ગઈ. માર્કેટ યાર્ડના સંચાલકોએ માવઠાની આગાહીને ગંભીરતાથી ન લીધી. એક સપ્તાહ પહેલા માવઠાની આગાહી કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈએ ગણકાર્યું નહીં. જે વ્યવસ્થા કરવાની હોય આ પાક માટે તે ન કરી અને તેવામાં હવે માવઠું થયું, વરસાદ વરસ્યો અને પાક પલળી ગયો. તેમાં નુકસાન ખેડૂતોને થયું છે, માર્કેટ યાર્ડને પણ થયું છે, પરંતુ સંચાલકોને શું? કારણ કે પૈસા તેમના નથી ગયા. માવઠાની આગાહી એક અઠવાડિયા પહેલા કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ જ તકેદારીના પગલાં લેવામાં ન આવ્યા અને આખરે થયું એવું કે વરસાદ આવ્યો, માવઠું પડ્યું અને પાક પલળી ગયો.